તો જોઈ શકો છો, સરસ એવી આપણી બરફી બનીને તૈયાર થઈ છે. એકદમ સરસ પીસ પડ્યા છે. જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે એકદમ સોફ્ટ એવી જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી ગાજરની બરફી બનાવીશું. તો ગાજરની બરફી બનાવવા માટે પાંચસો ગ્રામ ગાજર લીધા છે અને ગાજરને આપણે આવી રીતે છાલ કાઢી લેવાની છે. ઉપરની સાઈડથી થોડો ભાગ કાઢી લેવાનો અને થોડો નીચેની સાઈડથી આવી રીતે કાઢી અને આવી રીતના આપણે ગાજરને છોલી લીધું છે. જોઈ શકો છો, આપણે બધા ગાજરને છોલી લીધા છે, છાલ કાઢી લીધી છે. તો હવે આપણે ગાજરને છીણવાના નથી, આવી રીતે મિક્સર જારમાં ટુકડા કરી લઈશું. નાના નાના ટુકડા કરીને મિક્સર જારમાં લઈ લઈશું. ગાજર છીણવામાં બહુ ટાઈમ લાગતો હોય છે, તો તમને ગાજર છીણવામાં કંટાળો આવતો હોય તો આવી રીતે મિક્સર જારમાં પીસી અને ગાજરની બરફી બનાવી શકાય છે. તો આપણે આવી રીતે નાના નાના પીસ કરી લઈશું અને મિક્સર જારમાં લઈ લઈશું. અને આ છેલ્લે જે આ વચ્ચેનો મોટો ભાગ હોય તે આપણે નથી લેવાનો. આપણે એવી જ રીતે બીજું ગાજરનું પણ નાના નાના ટુકડા કરીને મિક્સર જારમાં લઈ લઈશું. તો આપણે ગાજરના આવા ટુકડા કરી લીધા છે. આપણું મિક્સર જાર નાનું છે એટલે આપણે બે વાર પીસીશું. તો હવે આપણે ગાજરને પીસી લઈશું અને આ ગાજરની પેસ્ટ નથી બનાવવાની, આપણે અધકચરા પીસવાના છે. તો જોઈ શકો છો, આપણે ગાજરને અધકચરા પીસી લીધા છે. મિક્સરને ચાલુ બંધ કરીને પીસવાનું છે, એકસાથે મિક્સર નથી ચલાવવાનું. આપણે મિક્સર ચાલુ બંધ કરીને પીસીશું એટલે આવી રીતના દરદરા ગાજર પીસાઈ જશે. તો હવે આપણે આ ગાજરને લઈ લઈશું. જોઈ શકો છો, આવા આપણે ગાજર પીસવાના છે. અને હવે આપણે ફરીવાર બીજા ગાજરને પણ પીસી લઈશું. બીજા ગાજરને પણ એવી જ રીતે પીસી લેવાના છે. તો આપણે બીજી વાર પણ ગાજરને આવી રીતે પીસી લીધા છે. તો હવે આપણે કઢાઈમાં બે ચમચી જેટલું ઘી લઈ લઈશું. ઘીને ઓગાળી લેવાનું છે. ઘી પીગળી ગયું છે. હવે આપણે આ ગાજર જે પીસીને રાખ્યા છે તે ગાજર લઈ લઈશું અને ઘીમાં સાતળી લઈશું બરાબર. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે.
તો ગાજર સતળાઈ ગયા છે, ગાજરમાંથી પાણી હતું તે બળી ગયું છે. હવે આપણે તેમાં ખાંડ લઈ લઈશું. તો આપણે ત્રણ મોટી ચમચી જેટલી ખાંડ લીધી છે, કેમ કે ગાજર પણ મીઠા હોય છે, તો તમને જેટલી મીઠાશ જોઈએ એટલી ખાંડ લેવાની. હવે આપણે હલાવી લઈશું અને ખાંડ ઓગળશે એટલે હજી પાણી છૂટું પડશે. તો આપણે આવી રીતે હલાવતા રહીશું. તો જોઈ શકો છો, ખાંડ ઓગળી એટલે ખાંડમાંથી પાણી થયું છે. હવે આ પાણી બળી જાય ત્યાં સુધી આપણે તેને હલાવી અને થવા દઈશું. તો જોઈ શકો છો, ખાંડનું પાણી બળી ગયું છે. હવે આપણે તેમાં દૂધ લઈ લઈશું. તો આપણે પાંચસો ગ્રામ ગાજર લીધેલા છે, તો પાંચસો ગ્રામ દૂધ લીધું છે. હવે આપણે દૂધ લઈને આવી રીતે તેને સતત હલાવતા રહેવાનું છે. હવે દૂધ બળી જાય ત્યાં સુધી થવા દઈશું. તો દૂધ બળે ત્યાં સુધી આપણે તેને આવી રીતે હલાવતા રહેવાનું છે. પાંચથી સાત મિનિટનો સમય લાગશે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર દૂધ બળવામાં. તો જોઈ શકો છો, દૂધ ઓછું થઈ ગયું છે. હજી આપણે બે મિનિટ સુધી આવી રીતે થવા દઈશું એટલે બધું દૂધ બળી જશે અને આપણા ગાજર પણ એકદમ સોફ્ટ થઈ જશે. તો હવે આપણે આ બે ચમચી જેટલો ઘીમાં શેકીને રવો લીધેલો છે અને આ બે મોટી ચમચી જેટલું સૂકા કોપરાનું ખમણ લીધેલું છે, સૂકા કોપરાનું છીણ લીધું છે અને આ બે મોટી ચમચી જેટલો મિલ્ક પાવડર લીધેલો છે, તે લઈ લઈશું અને બધું બરાબર મિક્સ કરી દઈશું. અને આ એલચી પાવડર લીધો છે, તે લઈને બરાબર મિક્સ કરી દઈશું. બરાબર મિક્સ કરી લેવાનું છે. ધીમા ગેસે આપણે થવા દેવાનું છે. જોઈ શકો છો, મિશ્રણ ઘટ થઈ ગયું છે. હજી થોડું ઘટ થઈ જશે, કઢાઈ છોડવા લાગે મિશ્રણ ત્યાં સુધી આપણે થવા દઈશું. તો હવે આપણે એક ચમચી જેટલું ફરી પાછું ઘી લઈ લઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. જોઈ શકો છો, મિશ્રણ કઢાઈ છોડવા લાગ્યું છે, તેની જાતે કઢાઈ છોડી દે છે. હજુ આપણે એક મિનિટ સુધી થવા દઈશું એટલે આપણું મિશ્રણ એકદમ ઘટ થઈ જશે. તો જોઈ શકો છો, મિશ્રણ આપણું કઢાઈ છોડવા લાગ્યું છે અને એકદમ ઘટ્ટ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. જોઈ શકો છો, આવી રીતે ચમચામાંથી એકદમ સરસ એવું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આ ડીશને ગ્રીસ કરી લીધી છે અને તેમાં આ મિશ્રણ લઈ લઈશું. બધું મિશ્રણ આપણે ડીશમાં લઈ લેવાનું છે. હવે આપણે આ મિશ્રણને ફેલાવી દઈશું. આવી રીતે ફેલાવી દેવાનું છે. આપણે અડધી ડીશમાં ફેલાવીશું. ઉપરથી આવી રીતે બરાબર લેવલ કરી લઈશું. તો જોઈ શકો છો, આપણે એકદમ સરસ એવું લેયર કરી દીધું છે. આપણે મીડિયમ સાઇઝના પીસ કરીશું એટલે આપણે અડધી થાળીમાં પાથરી દીધું છે. જો તમારે નાના પીસ કરવા હોય પતલા, તો આખી થાળીમાં પથરાઈ જશે. હવે આપણે ઉપરથી આ બદામની કતરણ મૂકી દઈશું અને દબાવી દઈશું આવી રીતે. એકદમ સરસ એવી આપણી બરફી બનીને તૈયાર થઈ છે. ગાજરનો હલવો તો બનાવતા જ હોઈએ છીએ, તો આવી રીતે બરફી પણ બનાવી શકાય છે. એકદમ આસાનીથી બનાવી શકાય છે. તો હવે આપણે આ બરફીને બે કલાક માટે ઠંડી થવા દઈશું, પછી આપણે તેના પીસ કરીશું. તો બે કલાક થઈ ગઈ છે, જોઈ શકો છો આપણી બરફી સરસ એવી સેટ થઈ ગઈ છે. હવે આપણે પીસ કરી લઈશું. જોઈ શકો છો, સરસ એવી જામી ગઈ છે. હવે આપણે આવી રીતે આડા કટ લગાવી દઈશું. આપણે ચોરસ પીસ કરીશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવા પીસ પડ્યા છે. એકદમ સરસ એવી બરફી બનીને તૈયાર થઈ છે. જોઈ શકો છો, એકદમ સોફ્ટ આપણી બરફી બનીને તૈયાર થઈ છે. તો તૈયાર છે આપણી એકદમ સોફ્ટ એવી ગાજરની બરફી. તમે જોઈ શકો છો કેટલી સરસ ગાજરની બરફી બની છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી ગાજરની બરફી બની છે. તો ગાજરનો હલવો તો આપણે બનાવતા જ હોઈએ છીએ, તો આવી રીતે ગાજરની બરફી પણ બનાવી શકાય છે. તો એકવાર ઘરે તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે ગાજરની બરફી કેવી બની છે.